નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ લોહીની સગાઈની વાત. અમૃત કાકી અને એમની ગાંડી દીકરી મંગુ. મંગુને ગાંડાના દવાખાનામાં મૂકવાની સલાહ લોકો અમૃત કાકીને આપતા ત્યારે એમની આંખમાં જળજળી આવી જતા અને દરેકને એક જ જવાબ આપતા, હું માં થઈને સાકરી ન કરી શકું તો દવાખાનાવાળાને શી લાગણી હોય? ખોડા ઢોરને પાંજરાપોળમાં મૂકી આવવા જેવું જ એ તો કહેવાય. અમૃત કાકીની આ ગ્રંથિ જાહેર થઈ ગયા પછી કોઈ એમને વાત કરતું નહીં. જન્મથી ગાંડી અને મૂંગી દીકરીને એ જ રીતે ઉછેરતા, સાકરી કરતા અને લાડ લડાવતા. એ પ્રત્યક્ષ જોઈ લોકો એમના વખાણ પણ કરતા કે આવી રીતે ગાંડી દીકરીને તો અમૃત કાકી જ ઉછેરી શકે. બીજાને ઘેર હોય તો ભૂખી તરસી ક્યારની મરી ગઈ હોય અને જીવતી હોય તો પણ આવું હદષ્ટપુષ્ટ શરીર તો ન જ હોય. મંગુ સિવાય અમૃતકાકીને ત્રણ સંતાનો હતા, બે દીકરા અને એક દીકરી. દીકરા ભણીને શહેરમાં ધંધે વળગ્યા હતા. દીકરી પરણીને સાસરે રહેતી થઈ હતી. અમૃતકાકી એ ત્રણેય સંતાનોને વિસરી ગયા હોય તેમ એમનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું. એટલે રજાઓમાં દીકરીઓ અવારનવાર ઘેરે આવતા ત્યારે એમનું ઘર બાળ પૌત્ર પૌત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું. છતાં દાદીમા તરીકે અમૃતકાકી હરખ ફદુડા થઈ જતા નહીં. ભાગ્યે જ બાળકોને તેડવા, રમાડવા કે લાડ કરતા. માના આ વર્તન વિશે દીકરાઓને કંઈ લાગતું નહીં, પણ વહુઓ સમસમી જતી. બંને વહુઓની પ્રતિ આગળ આ એક જ ફરિયાદ હતી, દીકરાઓના બાળકો એમના દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને સાતીએથી અળગતો કરતો નથી. માતૃત્વની લાગણીમાં ખેંચાઈ વહુઓ અમૃતકાકીને અન્યાય કરી બેસતી. એટલું જ નહીં, બાકી દીકરા દીકરીના બાળકો પ્રત્યે પણ એમનું વર્તન એવું જ હતું. એ કારણ વહુઓ પતિ આગળ બબડીને જ્યાં રહી જતી ત્યારે દીકરી માને મોંએ જ સંભળાવી દેતી, મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. ટેવ પાડીએ તો ઢોરને જાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય તેનું ભાન આવે છે. તો બાર વર્ષની સોડી ગમે તેટલી ગાંડી હોય પણ એને ટેવ પડી હોય તો શું આટલું ભાન ન આવે? એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી કે આપણું કાને ન ધરે. ભૂલ કરે તો બે લપાડક છોડી દીધી હોય તો બીજી વખત ભાન રાખે. દીકરી આગળ કંઈ બોલે તે પહેલાં અમૃતકાકીની આંખો વરસવા મળતી. દીકરીનું હૈયું ભરાઈ આવતું, પરંતુ કઠણ કાળજું કરી એ મનનો ડૂબો કાઢી રાખતી. તું જાણે છે કે દીકરીને લાડ કરી સુખી કરું છું, પણ યાદ રાખજે કે તું જ એની સાસી વેરણ છે. તું કંઈ કાયમ બેસી રહેવાની નથી. ભાભીઓને પનેરે એ પડશે ત્યારે રોજ એના મળમૂત્ર ધોવા જેટલી કોઈ આળપંપળ નહીં કરે અને એ દુઃખ દુઃખી થઈ જશે.
સહેજ અટકીને ધીમે સાદે એ કહેતી, કહેવત છે એ ખોટી નહીં કે પારકી માં જ કાન વીંધે. દવાખાનામાં મૂકવાથી ડાહી નહીં થવાની હોય તો નહીં થાય, પણ ઝાડો પેશાબ અને કપડાનું ભાન આવશે તોય બસ છે. ભાઈઓના ઘરમાં ભગવાને ધાન ઘણું આપ્યું છે. ભાભીઓ ટંકે ખાવા ન આપે એવી કજાત પણ નથી. અમૃતકાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા ત્યારે લોકો પરાયા તરીકે જે કહી શકતા નહીં તે દીકરી કહી નાખતી. દવાખાનું પાંજરાપોળ જેવું હશે અને કદાચ મંગુ મરી ગઈ તો એનો અને કુટુંબનો છુટકારો થશે. મંગુના મોતને અમૃતકાકી પણ છુટકારો માનતા હતા. જો એ કુદરતી રીતે આવે તો, પરંતુ બેદરકારી બતાવી એને જણાવી જોઈને મોત ભણી ધકેલવાનો વિચાર એમને અસહાય લાગતો હતો. સ્વાર્થનું તો સૌ સગું, પણ બિન સ્વાર્થનું સગું થાય એ જ સાચું સગું. દીકરા કમાતા ધમાતા હોય, દીકરી સાસરે હિંડોળા ખાટે ઝૂલતી હોય ત્યારે હું માત થકી જાઉં એનો કંઈ અરથ નથી. મંગુની સાસી મા બની રહું ત્યારે જ મારી લોહીની સગાઈ ખરી. એટલે દીકરી કહે કે દીકરાઓ કહે તો પણ મંગુને દવાખાના દ્વારા મોત ભણી ધકેલવા અમૃતકાકી તૈયાર ન હતા. દીકરાઓ માના આ ભાવને સમજી ગયા હતા એટલે એ કોઈ વખત એવી વાત કરતા નહીં. વળી ઉચાટ કરવાનો અર્થ પણ ન હતો, કારણ કે ત્રણ ગોરા નિષ્ણાત દાક્તરોએ એકાંતમાં થઈ નિદાન જાહેર કર્યું હતું કે મટે એવું નથી. ફક્ત દીકરાઓના મનમાં એક વસવસો હતો કે કોઈ તાલીમ પામેલી નર્સ કે દાક્તરની દેખરેખ નીચે એને રાખી હોય તો ટેવને લીધે કદાચ એને ઝાડા પેશાબ અને કપડાનું ભાન આવે, પરંતુ એવી સગવડ ઘર આગળ કરી શકાય તેમ હતું નહીં એટલે એ મૌન રહ્યા હતા. છતાં અમૃતકાકીએ એમની શ્રદ્ધા પ્રમાણેના ઉપચાર ચાલુ રાખ્યા હતા. દવા કરનારાઓ વર્ણતર્ય ઘેર આવી પહોંચ્યા હતા. શિલાજીત વેચનાર કે હિંગ વેચનાર મંગુને ગાંડી જાણતા પોતે દવા જાણે છે તેવો દાવો કરતા. અમૃતકાકી માનતા કે હજાર ઉપચાર કરીએ ત્યારે એક ટેકી લાગી જાય એટલે બીજાને મન ગાંડી ઘેલી વાત એ ગંભીરતાથી સાંભળતા અને શ્રદ્ધાથી એનો અમલ કરતા. જોશીઓ અને ભુવાઓ પણ અવારનવાર બહારે અને વહારે ધાતા. એક જોશીએ ભાખ્યું હતું કે આવતા માગશર મહિનામાં એની દશા બદલાય છે એટલે સારું થઈ જશે. ત્યારથી માગશર મહિનો અમૃતકાકીનો આરાધ્ય દેવ બની ગયો હતો. માગશર મહિને તાકડે મંગુને ચૌદ વર્ષ પૂરા થઈ રહેતા હતા એટલે કોઈ ડાહ્યું માણસ જે તરંગ ન સડી જાય તેવા તરંગે અમૃતકાકી સડી જતા.
ચૌદમું ઉતરતા કમુને પરણાવેલી મંગુ ડાહી હોત તો આજે એના વિવાહનું પણ નક્કી થઈ ગયું હોત. જો માગશર મહિનામાં એને મટે તો. મુઈનું રૂપ તો એવું છે કે મૂર્તિઓ એને જોતાં સમો હા પાડી દે અને જાણે એને મટ્યું હોય તેમ એ લગ્નની યોજના પણ વિચારવા મળી જતા. કમુ વખતે ઘરની સ્થિતિ આજના જેટલી સારી ન હતી. આજે બે ભાઈઓ શહેરમાં મબલખ કમાય છે, પાણીની પેટે પૈસા વાપરે છે. પછી મંગુના લગ્નમાં હું શું કામ પાછું વળીને જોઉં? એક વખત મંગુ ડાહ્યાની માફક ચોકડીમાં પેશાબ કરવા બેઠી તેથી હરખાઈ જતા અમૃતકાકીએ દિવસો સુધી દરેક આગળ પરાયણ કર્યા કર્યું કે જોશીનું કહેવું સાચું પડશે, મંગુ કોઈ વખત નહીં અને આ પહેલી વખત એની મેળે ચોકડીમાં પેશાબ કરવા બેઠી. સાંભળનારે ગળે આ વાત ઉતરવી મુશ્કેલ હતી, કારણ કે એ સાંભળતી વખતે મંગુ પેશાબ કરી ભીની માટી આંગળા વડે ખોતરતી નજરે પડતી. અમૃતકાકીની નજર એ ભણી જતાં ડાહી દીકરીને શિખામણ આપતા હોય તેમ ધીમેથી કહેતા, મંગુ, એવું ગંદુ ન કરાય હોં બેટા. મંગુને ધૂન આવે અને એ ઊભી થઈ જતી તો એમને નવી વાત મળી જતી. મેં કહ્યું તે સમજી ડાહ્યાની માફક ઊભી થઈ ગઈ. આમ અમૃતકાકીનો આશાભર્યો માગશર મહિનો આવ્યો. છતાં મંગુ તો ડાહી ન થઈ, પણ શહેરના કન્યા વિદ્યાલયમાં ભણતી ગામની એક દીકરી કસુમ ગાંડી થઈ ગઈ. મંગુની માફક એને પણ ઝાડા પેશાબનું ભાન ન રહ્યું. અમૃતકાકીને એથી દુઃખ તો થયું, પણ સાથે સાથે સંતોષ પણ થયો કે ડાહી ડમરી છોડી ગાંડી થતાં આવું ભાન ગુમાવી બેસે તો જન્મથી ગાંડી મંગુને બિચારીને એવું ભાન ન હોય તો એમાં શી નવાઈ? કસુમને દવાખાનામાં મૂકવાનું નક્કી થયું. એ સમાચાર જાણી અમૃતકાકીને ઓછું આવ્યું કે એની મા જીવતી હોત તો એને દવાખાને મૂકવા ન દેત. મા વગર બધું સૂનું કહ્યું છે તે ખોટું નહીં. એ સાથે પોતાની આંખ મીચતા મંગુને આ ભાઈઓ દવાખાને મૂકી આવતા હોય તેવું દ્રશ્ય એમને કંપાવી ગયું. પહેલા મહિને અંતે કસુમે સારો ફાયદો થયો તેમ તેવા સમાચાર આવ્યા. એને બાંધી મૂકવી પડતી તે હવે છૂટી કરે છે, છતાં તોફાન કરતી નથી. ઝાડા પેશાબનું પૂરેપૂરું ભાન આવ્યું છે. ગાંડપણ રહ્યું હોય તો ફક્ત આખો દિવસ એ ગાયા કરે છે એટલું જ. એ પણ બીજા મહિનામાં મટી જશે એવો દાક્તરોએ અભિપ્રાય આપ્યો હતો. બીજે મહિને કસુમને મટી ગયું, છતાં એકાદ મહિનો રાહ તો સારું એવી દાક્તરની સલાહથી એને ત્રીજો મહિનો રાખવામાં આવી હતી.
એ ઘરે આવી ત્યારે આખું ગામ એને જોવા ઉમટ્યું હતું. સૌથી મોખરે અમૃતકાકી હતા. કસુમને પૂરેપૂરી ડાહી થઈ ગયેલી જોઈ અમૃતકાકીને દરેક સલાહ આપવા માંડી ગયું, કાકી, તમે મંગુને એક વખત દવાખાનામાં મૂકી દો તો જુઓ, જરૂર એને મટી જશે. અમૃતકાકીએ જિંદગીમાં પહેલી વખત દવાખાનાનો વિરોધ ન કર્યો. મૂંગા મૂંગા એ લોકોની સલાહ સાંભળી રહ્યા. બીજા દિવસે એમણે કસુમને પોતાને ઘેરે બોલાવી એને પાસે બેસાડી દવાખાનાની હકીકત પૂછવા માંડી. માં આ દયાભાવ રાખી ચાકરી ન કરી શકે તો દાક્તર નર્સ કરી જ ન શકે એવી એમના મનમાં જે ગાંઠ પડી ગઈ હતી તે કસુમની વાતચીત ઉપરથી ઉકેલી ગઈ. નર્સ કે દાક્તરને કોઈ કોઈ ગાંડા તમાશા મારી જાય તો પણ એ લોકો એના ઉપર ખીજાતા નથી કે એને મારતા નથી. એ જાણી એમને દવાખાના ઉપર શ્રદ્ધા પણ બેઠી. નવી આશા જન્મી કે મંગુના કરામાં દવાખાનામાં જવાથી મટે એવું લખ્યું હશે તોય કોને ખબર? આટલા ઉપચાર કરી જોયા ત્યારે એ વધારે નહીં મટે તો પછી ક્યાં નથી લાવાતી? છેવટે મંગુને દવાખાને મૂકવી એવો અમૃતકાકીએ નિર્ણય કર્યો. એ માટે મોટા દીકરાને ઘેરે આવી જવા એમણે પત્ર લખાવ્યો. છતાં એ નિર્ણય લીધો ત્યારથી એમને ઊંઘ ઉડી ગઈ હતી. જાણે પોતે હારીને આ કામ કરી રહ્યા હતા એમ એમના મગજ ઉપર એક જાતનો ભાર જણાવા લાગ્યો હતો. દવાખાના પર શ્રદ્ધા જન્મી એ એક નિમિત્ત હતું, બાકી ઊંડે ઊંડે બીજું કારણ ડોકિયા કરતું એમને દેખાયા કરતું હતું. મંગુ મોટી થતી જતી હતી. પોતાની વૃદ્ધાવસ્થા વધતી જતી હતી. વહુઓ ચાકરી નહીં કરે એની ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકે વહુએ હજુ સુધી સાથે રહેવા આવવાનું પોતાને આમંત્રણ આપ્યું ન હતું. આજના દીકરાઓ પણ વહુઓથી દબાયેલા એ ઘેર ઘેર જોતા હતા, એટલે પેટના દીકરાઓની આશા પણ એમને ઝાઝી દેખાતી ન હતી. એ સ્થિતિમાં મંગુનો પ્રભુ હોય અને એને મટી જાય કે ન મટે તો પણ જો એને દવાખાનામાં ગોઠી જાય તો મરતી વખતે પોતાને એક જાતની શાંતિ રહે કે એની ચાકરી કરનાર દુનિયામાં પારકું પણ છે ખરું. આ વિચાર વહેણ સાથે અમૃતકાકીની આંખોમાંથી એટલું બધું પાણી વહી જતું કે પથારી પલળી જતી. હૈયું પોકારી ઉઠતું, ગમે તે બહાનું ભલે કાઢો, પણ મૂળ વાત એટલી કે તમે દીકરીથી થાક્યા છો. અમૃતકાકી ઊંઘમાંથી ઝબકી જતા, બોલી ઉઠતા, શું હું થાકી છું? હૈયું બમણા જોરથી પોકારી ઉઠતું, એક વાર નહીં ને હજાર વાર. અમૃતકાકીને થયું કે પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ કરી. એવી શી ઉતાવળ હતી કે શિયાળાની ટાઢમાં એને દવાખાને ધકેલવી પડે? રાતમાં હું એને કેટલી વાર ઓઢાડું છું? દવાખાનામાં એમ ઘડીએ ઘડીએ કોણ ઓઢાડશે?
ઉનાળામાં મૂકવાનું રાખ્યું હોત તો ઠીક થાત, પરંતુ પત્ર મળતા દીકરો આવી પહોંચ્યો. દવાખાનામાં દાખલ કરવાનો મેજિસ્ટ્રેટનો હુકમ પણ મેળવી લીધો. એક અઠવાડિયામાં જ મંગુને મૂકવા જવાનું આવી પહોંચ્યું. અમૃતકાકીને ખાતરી થઈ કે દીકરો ગાંડી બહેનને દવાખાનામાં ધકેલી વેઠ ઉતારવા માગે છે. એવું ના હોત તો પત્ર મળતા તરત આવી શું કામ પહોંચે? લાગવગ વાપરી તરત ને તરત ડૉક્ટર તથા મેજિસ્ટ્રેટના દાખલા કઢાવે શું કામ? એમને થયું હતું કે હમણાં બંધ રાખવું અને ઉનાળામાં મૂકી આવવી, પણ દીકરાને કહેતા જીભ ઉપડતી ન હતી. એ પરાણે રજા લઈને આવ્યો હોય, દાખલા દુખલી કરાવી દીધી, હવે ના પાડું તો એને થાય કે માને બીજો ધંધો નથી. મંગુને મૂકવા જવાનું હતું તે રાત્રે અમૃતકાકીને બિલકુલ ઊંઘ આવી ન હતી. સવારમાં એક વિચાર આવ્યો કે પોતે સાથે ન જાય તો સારું. દવાખાનાવાળા દીકરીને પોતાથી છૂટી પાડશે તે સહેવાશે નહીં, પરંતુ દવાખાનામાં કેવી સગવડ છે એ પોતે નજરે જુએ નહીં ત્યાં સુધી ચેન પડે એવું ન હતું. એટલે ન છૂટકે જવા તૈયાર તો થયા, પણ મંગુને લઈ ઘર બહાર નીકળવાનું થયું ત્યારે એના ઉપર બ્રહ્માંડનો ભાર આવીને ઠલવાઈ ગયો. આંખમાંથી તેને શ્રાવણ ભાદરવો શરૂ થયો. નજર મંગુ ઉપર ચોંટી ગઈ હતી. તે કેમેય ઉઘડતી અને ઉખડતી ન હતી. મંગુ એને પહેરવેલા નવા કપડાનો રંગ ધારી ધારીને જોતી રહી ગઈ. ગેલમાં આવી હોય તેમ અમૃતકાકી સામે જોતા એ હસી પણ ખરી. એ સામું અમૃતકાકીનું દિલ કપાઈ ગયું. ઢોર પણ એને ખીલેથી છોડી બીજે લઈ જવામાં આવે છે ત્યારે નવા ધણીને ઘેર જવા આનાકાની કરે છે. મંગુને એટલુંય ભાન ન હતું એ પ્રત્યક્ષ અનુભવતા અમૃતકાકી ઉમરા ઉપર ફસડાઈ પડ્યા. હૈયું કકળી ઉઠ્યું. અબુધ દીકરીનું દુનિયામાં કોઈ નહીં, સગી મા પણ એની ના થઈ. દીકરાનું હૈયું પણ ભરાઈ આવ્યું હતું. મા સામે આંખ માંડવા જેટલી એનામાં સ્વસ્થતા ન હતી. જેટલો વિલંબ થતો હતો તેટલો ગાડી પકડવાનો સમય ટૂંકો થતો જતો હતો. ફળિયા બહાર ડમણીએ જોડેલા બળદ પગ ઉપાડવા તળે ઉપર થઈ રહ્યા હતા. દીકરાએ મા તરફ નજર કર્યા સિવાય લથડિયું ખાઈ પણ ઉપાડતા કહ્યું, મોડું થાય છે, હવે નીકળવું જોઈએ. અને ફળિયા બહાર નીકળતા એણે ધોતિયાના શેડા વતી આંખો લૂછી નાખી. પાડોશી સ્ત્રીઓ મંગુનો હાથ ઝાલી આગળ દોરી. બીજી સ્ત્રીઓએ અમૃતકાકીને ટેકો આપ્યો. છેવટે કડવો ઘૂંટડો હૈયામાં સમાવી ઢીસણ ઉપર હાથ ટેકાવી એ ઊભા થયા.
બે જણે ઝાલીને ચડાવ્યા ત્યારે એમનાથી ડમણિયામાં ચડાયું. મંગુ ગાંડી છે એમ જાણતાં ગાડીમાં મુસાફરોને મજાનો ખોરાક મળી ગયો. આવી ખાધે પીધે સુખી છોડીને દવાખાનામાં મૂકશો એટલે મહિના દહાડામાં લાકડા જેવી થઈ જશે. ત્યાં તો ઢોરની પેઠે ટંકે જેમનું તેમનું નર્યું એટલે બસ. અમારા ગામથી એક ડોશીને એના દીકરા પાંચ વર્ષથી મૂકવા આવ્યા છે, પણ કશો ફેર પડ્યો નથી. ગામનું કોઈ મળવા જાય છે તો રડવા લાગે છે. પગે પડીને કહે છે, મને અહીંથી તેડી જાઓ. પણ આજના દીકરા લાવતા જ નથી. દીકરાઓ શું દિસતા રાખવાના? દીકરાઓ તો આમ સારા છે, પણ આજની વહુઓ જાણો છો ને, પહેરી ઓઢીને મહાલવું હોય એટલે વધારાનું માણસ ઘરમાં પોસાતું નથી. આ છોડીને મા નથી. અમૃતકાકીને આ ઘર અસહાય થઈ પડ્યો. આંખમાં આંસુ આવી ગયા. કંઠ રૂંધાઈ ગયો. શરમથી ડોકું નીચે નમી ગયું. સાથે સાથે માથું નમતાં મા તરીકેનો દાવો પણ આપોઆપ વ્યક્ત થઈ ગયો. બાપ રે, તમે મા થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શો દોષ કાઢવો? અમૃતકાકી જો એકલા હોત કે દીકરાને માઠું લાગવાની બીક ન હોત તો વળતી ગાડીમાં મંગુને લઈ એ ઘરે પાછા ફર્યા હોત. પરંતુ બીજો ઉપાય ન હોત એટલે ભારે પગલે અને ભારે હૈયે એ દવાખાનામાં દાખલ થયા. મુલાકાતનો સમય હતો એટલે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગાસંબંધી છૂટા છૂટા બેઠા હતા. સૌજને ઘરેથી આણેલી રસોઈ ઘણા જમતા, કોઈ કોઈ ફળ ખાતા હતા. એક ગાંડા પતિ સાથે પત્ની ઘરની અને બાળકોની વાત કરતી હતી. એક ગાંડી પત્ની પતિ મળવા આવ્યો તેને બાઝી પડી હતી અને બાજુમાં ઊભેલી વોર્ડની પરિચારિકાઓ તરફ નજર કરી એ ફરિયાદ કરતી હતી, આ ભૂતડીઓ મને સારા કપડાં પહેરવા આપતી નથી, સારું ખાવાનું આપતી નથી, માથામાં નાખવા તેલ આપતી નથી. અમૃતકાકી તે વખતે પરિચારિકાઓ તરફ જોઈ રહ્યા હતા. પેલી બાઈની જે પરિચારિકા હતી તે હસીને બોલી, હવે હું તમને બધું આપીશ. તમારા ધણી સારું સારું ખાવાનું લાવ્યા છે, એક વાર ખાઈ લ્યો. પેલી ગાંડી બાઈ સણકો કરતાં બોલી, મેં દાંતણ નથી કર્યું, મેં મોઢું નથી ધોયું. અમૃતકાકીએ જોયું તો એનું મોં ધોયેલું હતું, છતાં સહેજ પણ ખીજાયા વગર પરિચારિકાએ પાણીનો લોટો લાવી એનું મોં ધોવરાવ્યું. નેપકીન વતી મોં લૂછી નાખ્યું. અમૃતકાકીના હૈયાને ટાઢક વળી કે કામ કરનાર લોક છે તો માયાળુ દાક્તર અને સ્ત્રી વોર્ડની મેટ્રીન આવી પહોંચ્યા.
અમૃતકાકીના દીકરાએ મેજિસ્ટ્રેટનો હુકમ આપ્યો. માને સંતોષ થાય તે માટે એ સાંભળે તેમ સારી સારી સારવાર કરવા જણાવ્યું. મેટ્રને કહ્યું, એ બાબતમાં તમારે ચિંતા ન કરવી. વચ્ચે અમૃતકાકી બોલ્યાં, બોન, ચિંતા એટલા માટે કરવાની કે આ સાવ ગાંડી છે. કોઈ પાસે બેસીને એને ખવડાવે નહીં તો એ ખાતી નથી. આટલું બોલતાં એમનો કંઠ ભરાઈ આવ્યો અને વાક્ય અધૂરું રહી ગયું. દૂર ઊભેલી પરિચારિકાઓ નજીક દોડી આવી. એક બોલી, તમે બા કોઈ જાતની ફિકર કરશો નહીં. અમે એને મોંમાં કોળિયા ઘાલીને ખવડાવીશું. ગળગળા સાદે અમૃતકાકી બોલ્યાં, એ જ બોન મારે કહેવું છે એને ઝાડા પેશાબનું ભાન નથી એટલે રાતે કપડાં બગડે તો જોજો, નહીં તો વિનામાં સૂઈ રહેશે તો વાયુ થઈ જશે. બીજી પરિચારિકા બોલી, રાતમાં ચાર પાંચ વખત તપાસ કરવામાં આવે છે અમૃતકાકી. રાતે બત્તી હોય તો એને ઊંઘ નથી આવતી. જેને ઊંઘ ન આવે તેને ઊંઘની દવા આપીએ છીએ. એને બીજા તોફાની મારે નહીં તે જોજો. તોફાની હોય તેને જુદા રાખવામાં આવે છે. રાતે બધાને જુદી જુદી ઓરડીમાં સુવડાવવામાં આવે છે. અને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લેતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું બારણું થોડુંક ખૂલતું. એ તક ઝડપી લઈ અમૃતકાકીની નજર બે ત્રણ વખત અંદર ડોકાઈ રહી હતી. ત્રણ ચાર સ્ત્રીઓને ફગફગાતા વાળે અસ્તવ્યસ્ત કપડામાં એમણે અંદર ફરતી જોઈ. એકે એમના ભણી નજર કરી છાતી ફૂટી અને એવો ડોળો ત્રાંસો કર્યો કે સળી મર્યા એ ઉપરથી એમને અંદરનું રહેઠાણ જોવાનું દિલ થયું. માંગણી કરી, મંગુને જે ઓરડીમાં રાખવાની હોય તે મને જોવા દ્યો. મેટ્રને કહ્યું, અંદર કોઈને જવા જવા દેવાનો કાયદો નથી. સકળવકળ આંખે આ નવી દુનિયા જોઈ રહેલી મંગુ અમૃતકાકીની સોડમાં લપાઈ માથે હાથ મૂકી. અમૃતકાકી રોજનો વહાલસોયો બેટા શબ્દ ઉચ્ચારવા ગયા તે એમનો સાદ ફાટી ગયો. મરણપોક જેવી લાંબી પોક મુકાઈ ગઈ. આખું દવાખાનું એ આક્રમદ ડૂબી ગયું. દીકરાની આંખમાં ચોધાર આંસુ ચાલ્યા. આવા રુદનથી ટેવાઈ ગયેલા દાક્તર, મેટ્રન અને પરિચારિકાઓના હૈયા પણ ભરાઈ આવ્યા. દિવાલો પણ ધ્રુજી ઉઠી કે આટલું લાગણીભર્યું કોઈ ગાંડીનું સ્વજન આજ સુધી આવ્યું અમે જાણ્યું નથી. અને પરિચારિકા હાથમાં રૂમાલ ફરકાવી મંગુનું પોતાના તરફ ધ્યાન ખેંચી બોલી, લે જોઈએ છે તારે? એ રૂમાલ પકડવા માની છોડ ત્યાં જ મંગુ એકદમ ઊભી થઈ. થોડો રૂમાલ પકડવા દીધા પછી એનો હાથ પંપાળી પરિચારિકા મીઠાશભર્યા શબ્દે બોલી, તું મારી પાસે રહીશ ને બહેન? હું તને સારું સારું ખાવાનું આપીશ, નવા નવા કપડાં પહેરાવીશ. મંગુ એના મોં સામે તાકી રહી હતી એટલે એ ક્ષણનો ઉપયોગ કરી લેતા ચાલ આપું કહીને એનો હાથ પકડી આગળ કરી. પેલું બારણું અર્ધ ખુલ્લું થઈ મંગુને ગળી ગયું. મંગુ, મંગુ ની કાળજું કંપી જાય તેવી ચીસ અમૃતકાકીએ ફરી નાખી. દાક્તરે આશ્વાસન આપતાં કહ્યું, ઘરડાં બા અને બાજુમાં ઊભેલા દીકરા તરફ આંગળી કરતાં જણાવ્યું, આ તમારા દીકરા જેવો મને આ દીકરો ગણજો. દીકરીને દવાખાનામાં નહીં પણ દીકરીને ઘેરે મૂકી જાવ છો એમ માનજો. આધેડ ઉંમરની બાળવયથી વિધવા થતાં આ ક્ષેત્રમાં પડેલી મેટ્રને આશ્વાસન આપતાં કહ્યું, આજ સુધી તમે એના એક બા હતા, આજથી હું એની નવી બા થઈ છું. અમૃતકાકી ડૂસકું ભરતાં બોલ્યાં, એને મૂંગા ઢોર જેટલુંય ભાન નથી. મેં એને આજ સુધી મારાથી અળગી કરી નથી. કસુમને તમારા દવાખાનાનું મટ્યું એટલે મેં કાળજું કઠણ કરી અને એમનો કંઠ રૂંધાઈ ગયો.
મેટ્રન એક કુસુમ જેવી આ પણ થોડા વખતમાં ડાહી થઈ જશે. અમૃતકાકીનું ડૂસકું શમ્યું છતાં એમની નજર પેલા બંધ બારણાને વીંધી ગયું મંગુ ઉપર મંડાયેલી હતી. મંગુએ જાણે એમને યાદ દેવડાવ્યું હોય તેમ એ બોલ્યા, એ લુખ્ખો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો. દૂધ ના હોય તો દાળમાં. અમૃતકાકીની કરુણ આંખભણી નજર માંડવાની મેટ્રનની શક્તિ લુપ્ત થઈ ગઈ હોય તેમ એણે નીચી દ્રષ્ટિ રાખીને કહ્યું, સારું અમૃતકાકી, એને દહીં બહુ ભાવે છે. દરરોજ તો ન બને પણ બે બીજે ત્રીજે દહાડે આપજો. એવું વધારાનું જે ખર્ચ થશે તે અમે આપશું. જે એની ચાકરી કરતું હશે તેને પણ રાજી કરશું. અમૃતકાકી અને દીકરો મંગુને મૂકીને દવાખાનાની બહાર નીકળ્યા ત્યારે બંનેના મોં ઉપર શોકના વાદળ છવાયેલા હતા. મૂંગા મૂંગા બંને બહાર ઊભેલી ઘોડાગાડીમાં બેસી વિદાય થયા. ઘોડાગાડીના ડબ્બામાં પગ મૂકતાં અમૃતકાકીને સાંભરી આવ્યું, દવાખાનામાં સૂતા ખાટલો આપતા હશે કે નહીં? મંગુ નીચું સૂઈ રહેલી નથી એટલે જો ખાટલો નહીં હોય તો એને નહીં ફાવે. મનમાં થયું કે પોતાને અંદર જોવા જવા દીધી હોત તો આ ભાળવણી કરવાનું રહી ન જાત. ઓરડીમાં ખાટલો ન જુવત એટલે તરત સાંભરી આવત. દવાખાનામાં કામ કરનાર માયાળુ છે, ભલા હશે એવી ખાતરી અમૃતકાકીને થઈ હતી. પરંતુ એમને અંદર જવા દીધા ન હતા એટલે વસવસો રહી ગયો હતો કે આપણને નહીં ગમે તેવું હશે ત્યારે જ અંદર જવા નહીં દેવાનો કાયદો કર્યો હશે ને? એનો ટેકો આપતું હતું પેલું અધખોલું બારણું. ભૂતની માફક ભમતી ગંદી
જથરથર અને ભૂખે મરી ગઈ હોય તેવી બિહામણી ગાંડી સ્ત્રીઓ. એ સાથે અમૃતકાકીને મંગુ મંગુ પોતાને ન જોવાથી રડતી હોય તેવો સાદ સંભળાયો. એમની આંખમાંથી આંસુ ચાલ્યા. બાજુમાં બેઠેલી સ્ત્રીએ પૂછપરછ કરી, કેમ બા રડો છો? કોઈનું મેણું થાય છે? રાત્રે પોણા અગિયાર વાગ્યે ઘેર આવ્યા ત્યારે એમની વાટ જોતી પાડોશણ, જે એમની પિતરાઈ થતી હતી, તે જાગતી હતી. એમને માટે એણે રસોઈ કરી રાખી હતી, પરંતુ બંને જણે વાળું કરવાની ના પાડી. સ્વજનના મરણનો ઘા તાજો હોય ત્યારે જેમ આગ્રહ કરનારની જીભ ન ઉપડે તેમ પાડોશણ ખેંચતાણ ન કરી શકી. અમૃતકાકીના અંતરમાં એક જ તંબુરો વાગી રહ્યો હતો કે મંગુ અત્યારે શું કરતી હશે? પળે પળે એ જ વિચાર એના હૈયાને વીંધી રહ્યો હતો. કેટલી ઠંડી છે, ઓઢાડ્યું હશે? પેશાબ કરી પલળ્યું હશે તો એની ઘાઘરી અને પાથરણું બદલ્યા હશે. જાણે મંગુ એમનો બોલ સાંભળનારી હોય તેમ એ બબડ્યા, બેટા, પેશાબ ન કરતી, ઓઢાડેલું કાઢી ન નાખતી. આ શબ્દ સૂતી વખતે એ કાયમ ઉચ્ચારતા છતાં મંગુ એનો અમલ કરતી નહીં. રાતે એણે પેશાબ કર્યા હોય તો એની ઘાઘરી અને પથારી એ બદલી નાખતા. મંગુ મોટી થતાં થઈ છતાં પોતાની ભેગી એને સુવડાવતા, જેથી એ પેશાબ કરે તો પોતાને તરત ખબર પડે, જાગી જાય અને એને ભીનામાં સૂઈ રહેવું ન પડે. અમૃતકાકીને પોતાને પણ એના વગર પથારી સૂની સૂની લાગતી હતી. મનમાં થયું, મારા ભેગી સુવા ટેવાઈ ગયેલી એને ઊંઘ આવી હશે? એ સાથે એની આંખો બાવરી બની પોતાને શોધતી હોય તેમ એમને દેખાયું. એમણે ઈસ ઉપર કપાળ ફૂટ્યું હોય. હું મા થઈને એને દવાખાને હડસેલીને આવતી રહી. એમનાથી ડૂસકું ભરાઈ ગયું. બહારના ખંડમાં સૂતેલા દીકરાને પણ ઊંઘ ન હતી. મા કરતાં એને સોમા ભાગની મંગુ સાથે માયા ન હતી, છતાં એની છાતી ઉપર વેદનાનો કાળમીંઢ પથ્થર મુકાઈ ગયો હતો. માના ડુસકા સાથે એની આંખમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. પોતાને આટલી વેદના થાય છે તો માને શું શું થતું હશે? વેદના માના હૈયાનું માંસ કેવી ક્રૂર રીતે થૂથી રહી હતી તેનો સાક્ષાત્કાર જીવનમાં પહેલી વખત દીકરાને થયો. એનું હૈયું પોકારી ઉઠ્યું, માનું આ દુઃખ કોઈ ઉપાયે ટાળવું જોઈએ. દીકરો થઈને આટલું હું ન કરી શકું તો મારું જીવતર ધૂળ છે. એ સાથે એના અંતરે પ્રતિજ્ઞા કરી, હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ. વહુ એના મળમૂત્ર ધોવા તૈયાર નહીં હોય તો હું ધોઈશ. એ સાથે વેદનાનો કાળમીંઢ પથ્થર એની છાતી ઉપરથી ખસી ગયો. અમૃતકાકીએ બીજું ડૂસકું ભર્યું હોત તો દીકરાએ તે ઘડીએ જ એમને પોતાની પ્રતિજ્ઞા જણાવી શાંત પાડ્યા હોત, પરંતુ એ જંપી ગયેલા લાગ્યા એટલે સવારે હવે વાત એમ માની દીકરાએ ઊંઘવા આંખ મીસી અને થોડી વારમાં એની આંખ મળી ગઈ.
વહેલી પરોઢે ઘંટીનો અને વલોણાનો મધુર અવાજ ગમગમ ગુંજી રહ્યો હતો, ત્યારે ગામ આખાને વીંધી નાખે તેવી સીસાસીસ અમૃતકાકીએ કરી મૂકી. ઘાજો રે ઘાજો, મારી મંગુને મારી નાખી રે. દીકરો ખાટલામાંથી ઉછળી પડ્યો. પાડોશી દોડી આવ્યા. ઘંટીઓ અને વલોણા થંભી ગયા. જેણે સાંભળ્યું તે ઘવાઈ આવ્યા અને એ બધા દોડી આવ્યા એટલે તેવા હબકી ગયા. અમૃતકાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા. મિત્રો, આના લેખક છે ઈશ્વર પેટલીકરની વાર્તાઓમાંથી આ વાર્તા લેવામાં આવી છે. ખૂબ જ મજાની અને જાણવાલાયક વાર્તા છે. એક વખત સાંભળશો તો મિત્રો તમને પણ હર્ષના આંસુ એનો આવી જશે, દુઃખ પણ તમને થશે. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, નવી ઉર્જા સાથે.